રાજકોટ શહેર ઔદ્યોગિક એકમોનું હબ છે. અહીં મોટી સંખ્યામાં પરપ્રાંતીય કારીગરો કામ કરવા માટે આવતા હોય છે. આ તમામ કારીગરોનું સિટીઝન પોર્ટલમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, જે માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. જેથી રાજકોટ શહેર એસઓજીની ટીમ દ્વારા સોની બજારમાં જાહેરનામા ભંગ અંગેની ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. રાજકોટની સોની બજારમાં બંગાળી કારીગરો વેપારીઓનું સોનું લઈને રફુચક્કર થઈ જતા હોવાના કિસ્સાઓ અવારનવાર સામે આવે છે. ગયા વર્ષે જન્માષ્ટમીના મેળા પહેલા જ સોની બજારમાંથી બંગાળી કારીગરના સ્વાંગમાં બે આતંકવાદી ઝડપાયા હતા. આથી આજે રાજકોટ એસઓજીની ટીમ દ્વારા સોની બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં પ્રારંભિક તબક્કે જ સોથી વધુ બંગાળી કારીગરો રજીસ્ટ્રેશન વગરના મળી આવ્યા હતા. આ બાબતે વેપારીઓ સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ચેકિંગ ડ્રાઈવથી રાજકોટની સોની બજારમાં ફફડાટ વ્યાપી ગયો હતો. રાજકોટની સોની બજારમાં આશરે નેવું હજારથી વધુ બંગાળી કારીગરો કામ કરી રહ્યા છે. બંગાળી કારીગરો જે જગ્યા પર રહે છે ત્યાં પણ એ ડિવિઝન, બી ડિવિઝન અને પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. બીજી ખાસ બાબત એ છે કે રાજકોટની સોની બજાર રાજાશાહી સમયથી ધમધમતી રહી છે. હાલ આ બજાર અત્યંત સાંકડી શેરીઓમાં ખૂબ જ ગીચતા વચ્ચે રોજનું કરોડો રૂપિયાનું ટર્ન ઓવર કરે છે. મોટાભાગની દુકાનો, ઓફિસો અને સોનું ગાળવાના યુનિટો ખૂબ જ નાની જગ્યામાં ચાલી રહ્યા છે. આવા યુનિટોમાં ગેસ સિલિન્ડરનો વ્યાપકપણે ઉપયોગ કરવામાં આવે છે. બે હજાર બાવીસની સાલમાં તન્વી ગોલ્ડ નામની પેઢીમાં આગ લાગી હતી, ત્યારે મહા મુસીબતે જાનહાનિ ટળી હતી. આજે રઘુવીર, મુરલીધર, માધવ, ગિરિરાજ, રાજશિલ્પ, દેવ કોમ્પ્લેક્સ, માધવ દર્શન, આભૂષણ, જેપી ટાવર અને એબી ટાવર સહિતના કોમ્પ્લેક્સોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અમુક કોમ્પ્લેક્સમાં પૂરતા પ્રમાણમાં પાર્કિંગની સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો, જ્યારે અમુકમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. જો આ સ્થળે કોઈ કારણોસર આગ ફાટી નીકળે તો મોટી જાનહાનિની આશંકા દર્શાવાઈ રહી છે. ત્યારે દૈનિક કરોડો રૂપિયાનું ટર્ન ઓવર કરતી બજાર હાલ તો વિવિધ પ્રકારના જોખમો વચ્ચે કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહી છે. Samay Mirror સાથે ધર્મેશ દોશી, રાજકોટ.